મેદાનોથી લઈને પહાડી વિસ્તારો સુધી ઠંડીનું મોજું હાલ યથાવત છે. પંજાબ, હરિયાણા અને દિલ્હી સહિત અનેક રાજ્યોમાં લઘુત્તમ તાપમાન બે ડિગ્રીએ પહોંચી ગયું છે, જ્યારે ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં તાપમાન છ થી દસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહ્યું છે. દરમિયાન હવામાન વિભાગે જણાવ્યું કે હાલ ઠંડીથી કોઈ રાહત નથી. આગામી પાંચ દિવસની આગાહી પણ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઢાર જાન્યુઆરીએ બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને પૂર્વોત્તર ભારતમાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો આ તરફ ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. કોલ્ડ વેવ અંગે જારી કરાયેલ ચેતવણી અનુસાર પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હીના ઘણા ભાગોમાં અઢાર જાન્યુઆરી સુધી અને કેટલાય ભાગોમાં બાવીસ જાન્યુઆરી સુધી ગાઢ ધુમ્મસ રાત્રિ અને સવારના કલાકોમાં થોડા કલાકો સુધી રહેવાની શક્યતા છે. અઢારમીએ યુપીના કેટલાક ભાગોમાં ગાઢ ધુમ્મસ રહી શકે. ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ઓગણીસ જાન્યુઆરી સુધી ગાઢ ધુમ્મસનું એલર્ટ છે. અઢારથી એકવીસ જાન્યુઆરી દરમિયાન દેશના વિવિધ ભાગોમાં શીતલહેરની સંભાવના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.